નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના સારા સમાચાર મળ્યાની સાથે કપાસમાં સુસ્તીનો માહોલને રજાને લીધે આવક ઘટી કે શું થયું ને સાથે જ રૂ બજારની સ્થિતિને વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ આજના કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે કપાસની આવકમાં ગાબડું હતું ને જો કે રજાની અસર હતી ને આવક શુક્રવાર કરતાં 30,000 મણ ઓછી અને 1,45,000 મણની થઈ હતી ને સોમવારે પણ આવક ઓછી રહેશે ને કદાચ મંગળવારથી ફરી થોડી સુધરશે ને પરંતુ એકંદરે હવે કપાસની આવકનું સ્તર 1.5 લાખ મણની આસપાસ પહોંચી જવું જોઈએ ને ફર્ધર માલની આવકો છે ને એટલે આવક દેખાશે અને જાન્યુઆરી મહિનાના અંત સુધી આવક રહેશે, પણ એ પછી ફર્ધરની ઘટશે ને સારા માલની માંગ ખુલશે એમ જણાય છે. ત્યારે માર્કેટિંગ યાર્ડોમાં કપાસનો ભાવ 1150થી 1460 સુધી બોલાય છે. ત્યારે ગામડે બેઠા કપાસના સોદા થતા નથી ને પણ ભાવ 1400થી 1440 સુધી છે અને મહારાષ્ટ્રમાં કપાસની આવક શનિવારે 125 ગાડીઓની આવક હતી અને ભાવ 1150થી 1450 રૂપિયા બોલાતા હતા. તો રૂ ગાંસડીની વાત કરીએ તો રૂમાં 100 રૂપિયાનો સુધારો થયો હતો અને 55,100થી 55,500માં વેપારો થયા હતા અને રજાને લીધે કપાસ અને રૂની ખરીદી થોડી વધી હતી ને પણ તેની અસર ભાવ પર ખાસ કોઈ દેખાતી નથી ને ફર્ધર માલ વધારે મળતા હોવાથી જીનોને હવે ડિસ્પેરિટીનો પ્રશ્ન નડતો નથી ને ભાવોભાવ ગાંસડી બને છે એવું બ્રોકરો પાસેથી જાણવા મળ્યું છે. અને ગુજરાતમાં 35થી 36 હજાર ગાંસડીની આવક થઈ હતી અને દેશમાં 1.70થી 1.75 લાખ ગાંસડીની આવક નોંધવામાં આવી હતી ને ન્યૂયોર્કના વાયદામાં સાપ્તાહિક ધોરણે 1.25 ટકાનો જેટલો વધારો થયો છે ને ન્યૂયોર્કના લાંબા સમયથી 80થી 81 સેન્ટ્સની આસપાસ અથડાઈ રહ્યો છે. ત્યારે એવો માહોલ નિરાશ છે ને કપાસિયામાં 520થી 525 રૂપિયા હતા અને ખોળમાં 1300થી 1425 અને 60 કિલોની ભરતીએ 100.